શું દુષ્ટતા જન્મજાત હોય છે? શું કેટલાક લોકો ખરાબ સફરજન એટલે કે બેડ એપલ્સ તરીકે જ જન્મે છે, જેમના સ્વભાવમાં જ ક્રૂરતા વણાયેલી હોય છે? કે પછી શું ખરાબ વાસણ એટલે કે બેડ બેરલ સારામાં સારા સફરજનને પણ સડાવી શકે છે? આ એક એવો ગહન સવાલ છે જે સદીઓથી ફિલોસોફરો, ધર્મગુરુઓ અને વૈજ્ઞાનિકોને મૂંઝવતો રહ્યો છે. આપણે સામાન્ય રીતે એવું માની લઈએ છીએ કે જે લોકો ભયાનક ગુનાહો કરે છે, જેમ કે ત્રાસવાદીઓ, હત્યારાઓ કે નરસંહાર કરનારાઓ, તેઓ આપણાથી મૂળભૂત રીતે અલગ છે. તેઓ દુષ્ટ છે અને આપણે સારા છીએ. પણ શું આ ભેદરેખા એટલી સ્પષ્ટ છે? 1971માં સ્ટેનફર્ડ યુનિવર્સિટીના એક યુવાન અને મહત્વાકાંક્ષી મનોવૈજ્ઞાનિક પ્રોફેસર ફિલિપ ઝિમ્બાર્ડોએ આ સવાલનો જવાબ શોધવા માટે એક એવો પ્રયોગ હાથ ધર્યો જે મનોવિજ્ઞાનના ઇતિહાસમાં હંમેશા માટે બદનામ અને પ્રખ્યાત થઈ ગયો. આ વાર્તા છે ધ લ્યુસિફર ઇફેક્ટની, એ સમજવાની એક ભયાનક કોશિશ કે સારા, સામાન્ય અને શિક્ષિત માણસો કેવી રીતે શૈતાન બની જાય છે. પુસ્તકનું નામ બાઇબલની એક પ્રાચીન વાર્તા પરથી પ્રેરિત છે, લુસિફરની વાર્તા. લુસિફર, જે ભગવાનનો સૌથી પ્રિય, સૌથી તેજસ્વી દેવદૂત હતો, તે અહંકારને કારણે સ્વર્ગમાંથી પટકાયો અને શૈતાન એટલે કે દુષ્ટતાનું પ્રતિબિંબ મૂર્તિ બની ગયો. ઝિમ્બાર્ડો આ રૂપકનો ઉપયોગ કરીને એક મૂળભૂત પ્રશ્ન પૂછે છે: શું આ માત્ર એક પૌરાણિક કથા છે કે પછી આપણા બધાની અંદર એક લુસિફર છુપાયેલો છે જે યોગ્ય પરિસ્થિતિ અને સત્તા મળતા જાગી શકે છે? ઝિમ્બાર્ડોનો મુખ્ય તર્ક એ છે કે આપણે જે માનીએ છીએ તેના કરતાં સારા અને ખરાબ વચ્ચેની રેખા ઘણી પાતળી, વધુ લવચીક અને ભેદ્ય છે. તે કોઈ સ્થિર દિવાલ નથી, પણ એક એવી રેખા છે જેને આપણે સહેલાઈથી ઓળંગી શકીએ છીએ. આપણે મોટાભાગે ડિસ્પોઝિશનલ પર્સપેક્ટિવથી વિચારીએ છીએ, એટલે કે આપણે માનીએ છીએ કે વ્યક્તિનું વર્તન તેના આંતરિક સ્વભાવ, વ્યક્તિત્વ અને નૈતિકતા પર આધાર રાખે છે. પણ ઝિમ્બાર્ડો સિચ્યુએશનલ પર્સપેક્ટિવ પર ભાર મૂકે છે. તેઓ દલીલ કરે છે કે આપણું વર્તન મોટાભાગે બાહ્ય પરિસ્થિતિ અને જે સિસ્ટમ તે પરિસ્થિતિનું નિર્માણ કરે છે તેના દ્વારા નક્કી થાય છે. આ પુસ્તક આપણને માનવતાના અરીસામાં જોવાની હિંમત આપે છે અને એ બતાવે છે કે કદાચ આપણે એ નથી જે આપણે પોતાને માનીએ છીએ. આ ભયાનક સત્યને ઉજાગર કરવાની શરૂઆત થઈ એક સામાન્ય અખબારી જાહેરાતથી. 1971ના ઓગસ્ટ મહિનામાં પાલો આલ્ટોના સ્થાનિક અખબારમાં એક જાહેરાત છપાઈ: જેલ જીવનના મનોવૈજ્ઞાનિક અભ્યાસ માટે પુરુષ કોલેજ વિદ્યાર્થીઓની જરૂર છે. રોજના $15 મળશે.
તે સમયે આ એક સારી રકમ હતી. 70થી વધુ યુવાનોએ અરજી કરી. તેમાંથી ઝિમ્બાર્ડો અને તેમની ટીમે સઘન મનોવૈજ્ઞાનિક પરીક્ષણો અને ઇન્ટરવ્યૂ દ્વારા 24 માનસિક અને શારીરિક રીતે સૌથી સ્વસ્થ, સ્થિર, સામાન્ય, મધ્યમ વર્ગીય કોલેજ વિદ્યાર્થીઓ પસંદ કર્યા. આ પસંદગી પ્રક્રિયાનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો હતો કે પ્રયોગમાં કોઈ ખરાબ સફરજન ન હોય. આ યુવાનો આપણા અને તમારા જેવા જ હતા, ભવિષ્યના ડોક્ટર, એન્જિનિયર, વકીલ. અને પછી એક સિક્કાના ઉછાળથી તેમનું ભાગ્ય નક્કી થયું. 12 વિદ્યાર્થીઓને ગાર્ડની ભૂમિકા મળી અને 12ને કેદીની. આ પ્રયોગ 2 અઠવાડિયા સુધી ચાલવાનો હતો, પણ તેને માત્ર 6 દિવસમાં જ તાત્કાલિક બંધ કરવો પડ્યો, કારણ કે સ્ટેનફર્ડ યુનિવર્સિટીના ભોંયરામાં જે બન્યું તે કોઈની કલ્પના બહારનું હતું. આ વાર્તા માત્ર એક પ્રયોગની નથી. આ વાર્તા છે સત્તાના નશાની, ઓળખ ગુમાવવાની અને એ અંધારની જે પરિસ્થિતિના દબાણમાં કોઈપણ સામાન્ય માણસની અંદરથી બહાર આવી શકે છે. ચાલો, હવે આપણે સ્ટેનફર્ડ કાઉન્ટી જેલના એ ભયાનક ભોંયરામાં ઉતરીએ. પ્રયોગ શરૂ થવાના એક દિવસ પહેલા, શનિવાર 14 ઓગસ્ટના રોજ, જે વિદ્યાર્થીઓને ગાર્ડની ભૂમિકા સોંપવામાં આવી હતી, તેમને એક ઓરિએન્ટેશન માટે બોલાવવામાં આવ્યા. અહીં ઝિમ્બાર્ડોએ પોતે એક સંશોધકની ભૂમિકા છોડીને જેલ સુપ્રિન્ટેન્ડન્ટની ભૂમિકા અપનાવી લીધી હતી. આ એક નિર્ણાયક પગલું હતું જેણે પ્રયોગની દિશા નક્કી કરી. તેમણે ગાર્ડ્સને સ્પષ્ટ સૂચનાઓ આપી. આ સૂચનાઓ તટસ્થ ન હતી. ઝિમ્બાર્ડોએ તેમને કહ્યું, "તમે કેદીઓમાં કંટાળો, થોડો ડર અને એવો ભાવ પેદા કરી શકો કે તેમનું જીવન સંપૂર્ણ રીતે આપણા કંટ્રોલમાં છે, સિસ્ટમના કંટ્રોલમાં છે. તેમની પાસે કોઈ અંગતતા નહીં હોય, તેમની પાસે કોઈ સ્વતંત્રતા નહીં હોય. આપણે તેમની વ્યક્તિગત ઓળખ છીનવી લેવાના છીએ." તેમને શારીરિક હિંસા કરવાની સ્પષ્ટ મનાઈ હતી, પણ મનોવૈજ્ઞાનિક રીતે કેદીઓને તોડવાની અને તેમના પર વર્ચસ્વ સ્થાપિત કરવાની લગભગ પૂરી છૂટ આપવામાં આવી હતી. આ દર્શાવે છે કે જે ખરાબ વાસણ બનવાનું હતું તે આપમેળે નહોતું બન્યું. તેને કાળજીપૂર્વક ડિઝાઇન કરવામાં આવ્યું હતું. ગાર્ડ્સને તેમની નવી ભૂમિકામાં ઢાળવા માટે ખાસ સાધનો આપવામાં આવ્યા હતા. તેમને ખાખી યુનિફોર્મ, સત્તાનું પ્રતીક એવી લાકડી અને સૌથી મહત્વનું, અરીસાવાળા સનગ્લાસ આપવામાં આવ્યા હતા. આ ચશ્માનો વિચાર ઝિમ્બાર્ડોને કૂલ હેન્ડ લ્યુક નામની ફિલ્મ પરથી આવ્યો હતો. તેનો હેતુ સ્પષ્ટ હતો: આંખોનો સંપર્ક તોડી નાખવો. જ્યારે કોઈ તમારી આંખોમાં જોઈ ન શકે, ત્યારે તમે એક વ્યક્તિ મટીને એક પ્રતીક બની જાઓ છો. આ અનામિકતા અને ઓળખવિહીનતા તરફનું પહેલું અને સૌથી શક્તિશાળી પગલું હતું. રવિવાર 15 ઓગસ્ટની સવારે પ્રયોગ વાસ્તવિકતામાં ફેરવાઈ ગયો.
પાલો આલ્ટો શહેરના વાસ્તવિક પોલીસ અધિકારીઓની મદદથી જે વિદ્યાર્થીઓ કેદી બનવાના હતા, તેમને તેમના ઘરેથી કોઈ પૂર્વ ચેતવણી વગર પકડવામાં આવ્યા. પડોશીઓની આશ્ચર્યચકિત નજરો વચ્ચે તેમને લૂંટ અને ઘરફોડ જેવા ગંભીર આરોપસર પકડવામાં આવ્યા. હાથકડી પહેરાવી અને સાયરન વગાડતી પોલીસ કારમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આ બધું એટલું વાસ્તવિક હતું કે વિદ્યાર્થીઓ પોતે જ મૂંઝવણમાં મુકાઈ ગયા. ભલે તેઓ જાણતા હતા કે આ એક પ્રયોગ છે, તો પણ પોલીસ કારમાં બેસવાનો, લોકોની નજરોનો સામનો કરવાનો અનુભવ તેમનામાં અપરાધ ભાવ અને લાચારી જગાડી રહ્યો હતો. પોલીસ સ્ટેશનમાં તેમની સાથે વાસ્તવિક ગુનેગારો જેવો જ વ્યવહાર થયો. તેમની ફિંગરપ્રિન્ટ લેવામાં આવી, મગ શોટ લેવામાં આવ્યા અને તેમને એક કોટડીમાં પૂરી દેવાયા. ત્યારબાદ તેમને આંખે પાટા બાંધીને સ્ટેનફર્ડ યુનિવર્સિટીના મનોવિજ્ઞાનના ભોંયરામાં બનેલી નકલી જેલમાં લઈ જવામાં આવ્યા. અહીં તેમની રહી સહી ઓળખ પણ પૂર્ણ રીતે છીનવી લેવામાં આવી. તેમના કપડાં ઉતારી તેમને અપમાનજનક રીતે જંતુનાશક સ્પ્રે કરવામાં આવ્યો, જાણે તેઓ કોઈ ગંદા જાનવર હોય. તેમને સ્ત્રીઓના ગાઉન જેવો ઝભ્ભો પહેરવામાં આવ્યો, જેનો હેતુ તેમને ઇમાસ્ક્યુલેટ એટલે કે પુરુષત્વહીન અનુભવ કરાવવાનો હતો. તેમના માથા પર વાળ ઢાંકવા માટે સ્ટોકિંગ કેપ અને પગમાં સતત જેલનો અહેસાસ કરાવવા માટે એક સાંકળ બાંધવામાં આવી અને અંતે તેમના નામ ભૂંસી નાખવામાં આવ્યા. હવે તેઓ માત્ર એક નંબર હતા: કેદી નંબર 8612, કેદી નંબર 416. આ હતું Dehumanization, એટલે કે માનવીય ગરિમાનું પૂર્ણ હનન. આ પ્રક્રિયા દ્વારા એક વ્યક્તિને એક વસ્તુમાં ફેરવી દેવામાં આવે છે, જેના પર અત્યાચાર કરવો સહેલો બની જાય છે.
બીજા દિવસે, સોમવારે, સવારના 2:30 વાગ્યે ગાર્ડ્સે વિસલ અને લાકડીઓના અવાજથી કેદીઓને જગાડ્યા. આ પહેલો કાઉન્ટ હતો, પણ કેદીઓ હજુ હાર માનવા તૈયાર નહોતા. તેમણે બળવો કર્યો. તેમણે પોતાના નંબરના ટેગ ફાડી નાખ્યા, ટોપીઓ ઉતારી દીધી, ગાર્ડ્સને ગાળો દીધી અને પોતાની કોટડીના દરવાજા પલંગથી બંધ કરી દીધા. શરૂઆતમાં ગાર્ડ્સ આ અણધાર્યા વિરોધથી ગભરાઈ ગયા. તેમને સમજાયું નહીં કે શું કરવું. પણ પછી સત્તાનો નશો અને પોતાની ભૂમિકા પ્રત્યેની વફાદારી તેમના પર હાવી થઈ ગઈ. તેમણે તરત જ બેકઅપ પર રહેલા ત્રણ ગાર્ડ્સને બોલાવ્યા અને પૂરી તાકાતથી બળવો કચડી નાખ્યો. તેમણે કેદીઓ પર ઠંડા કાર્બન ડાયોક્સાઇડવાળા ફાયર એક્સટિંગ્વિશરનો છંટકાવ કર્યો. તેઓ કોટડીઓમાં ઘૂસી ગયા, કેદીઓને નગ્ન કરી દીધા, તેમના ગાદલા અને પથારી છીનવી લીધા અને બળવાના મુખ્ય નેતાઓને the hall, એક નાનકડી અંધારી કોટડીમાં એકાંત કેદ માટે પૂરી દીધા. આ ઘટના પછી ગાર્ડ્સ વચ્ચે એકતા વધી ગઈ. હવે તેઓ કેદીઓને માત્ર પ્રયોગના સહભાગી તરીકે નહીં, પણ વાસ્તવિક ખતરા તરીકે જોવા લાગ્યા. એક ગાર્ડે બીજાને કહ્યું, "આ ખતરનાક કેદીઓ છે." વાસ્તવિકતા અને નાટક વચ્ચેની ભેદરેખા ભોંસાઈ રહી હતી.
બળવાને સંપૂર્ણપણે દબાવવા માટે ગાર્ડ્સે એક ચાલાક મનોવૈજ્ઞાનિક યુક્તિ અપનાવી: ભાગલા પાડો અને રાજ કરો. જે કેદીઓએ બળવામાં ઓછો ભાગ લીધો હતો, તેમને એક ખાસ પ્રિવિલેજ સેલમાં રાખવામાં આવ્યા. ત્યાં તેમને તેમના કપડાં, પથારી અને સારું ભોજન પાછું આપવામાં આવ્યું, જ્યારે બીજા કેદીઓ આ બધું જોતા રહ્યા. આનાથી કેદીઓની એકતા તૂટી ગઈ. હવે તેઓ એકબીજા પર શંકા કરવા લાગ્યા. જેઓ પ્રિવિલેજ સેલમાં હતા, તેમને બીજા કેદીઓ ગાર્ડ્સના બાતમીદાર સમજવા લાગ્યા. ગાર્ડ્સ તેમની યોજનામાં સફળ રહ્યા હતા. ત્રીજા દિવસ સુધીમાં જેલનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. ગાર્ડ્સ હવે માત્ર નિયમોનું પાલન નહોતા કરાવતા, તેઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા હતા અને તેમાં આનંદ માણી રહ્યા હતા. તેઓ મન ફાવે ત્યારે કેદીઓને અપમાનિત કરતા, ક્યારેક તેમને પુશઅપ્સ કરવા માટે મજબૂર કરતા અને ઘણીવાર કોઈ ગાર્ડ તેમની પીઠ પર પગ પણ મૂકી દેતું. શૌચાલયનો ઉપયોગ એક વિશેષાધિકાર બની ગયો હતો. ગાર્ડ્સ કેદીઓને શૌચાલય જવાની પરવાનગી નહોતા આપતા અને તેમને તેમની કોટડીમાં રાખેલી ડોલમાં શૌચ કરવાની ફરજ પાડવામાં આવતી, જે ડોલને તેઓ કલાકો સુધી ખાલી પણ નહોતા કરતા. રાત્રે વારંવાર વિસલ વગાડીને કાઉન્ટ માટે જગાડવામાં આવતા, જેનો મુખ્ય હેતુ તેમને શારીરિક અને માનસિક રીતે તોડી નાખવાનો હતો. આ સતત અપમાન અને લાચારીની અસર કેદીઓ પર દેખાવા લાગી. પ્રયોગ શરૂ થયાના માત્ર 36 કલાકમાં પહેલો કેદી, ડગલસ કોર્પી, જેનું આઈડી નંબર 8612 હતું, તે માનસિક રીતે ભાંગી પડ્યો. તે અનિયંત્રિત રીતે રડવા અને બૂમો પાડવા લાગ્યો, "હું હવે આ સહન નહીં કરી શકું." શરૂઆતમાં ઝિમ્બાર્ડો અને તેની ટીમને લાગ્યું કે તે બહાર નીકળવા માટે નાટક કરી રહ્યો છે. તેને કહેવામાં આવ્યું કે તે પ્રયોગ છોડી નથી શકતો. આ ક્ષણે કોર્પીને સમજાયું કે પરિસ્થિતિ પર તેનો કોઈ કાબૂ નથી. તેણે પાછળથી એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે જ્યારે તમે કહ્યું કે હું બહાર નથી જઈ શકતો, ત્યારે મને સમજાયું કે હવે પસંદગી મારી નથી, તે વાસ્તવિક બની રહ્યું હતું. આ શીખેલી લાચારીનું ઉત્તમ ઉદાહરણ હતું, જ્યાં વ્યક્તિ વારંવાર નિષ્ફળતા મળ્યા પછી પ્રયત્ન કરવાનું જ છોડી દે છે. આખરે કોર્પીની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે મનોવૈજ્ઞાનિકોને સમજાયું કે આ નાટક નથી અને તેને છોડી મૂકવો પડ્યો. ચોથા દિવસે કેદીઓના માતાપિતા અને મિત્રોને મુલાકાત માટે બોલાવવામાં આવ્યા. આ મુલાકાત પહેલા ગાર્ડ્સે જેલને વ્યવસ્થિત કરી, કેદીઓને નવડાવ્યા, સાફ કપડાં પહેરાવ્યા અને સારું ભોજન આપ્યું, જેથી બધું સામાન્ય લાગે. માતાપિતાએ જોયું કે તેમના દીકરાઓ થાકેલા અને તણાવમાં હતા, પણ કોઈએ પણ પોતાના દીકરાને બહાર કાઢવા કે પ્રયોગ રોકવા માટે જોરદાર માંગણી ન કરી. તેઓ પણ સિસ્ટમનો ભાગ બની ગયા હતા. એ જ દિવસે એક પાદરીને બોલાવવામાં આવ્યા, જે વાસ્તવિક જેલમાં કેદીઓને સલાહ આપતા હતા. તેમણે પણ કેદીઓ સાથે એવી રીતે વાત કરી જાણે તેઓ સાચા કેદી હોય અને તેમને પેરોલ માટે વકીલ રાખવાની સલાહ આપી. આખું વાતાવરણ, આખી સિસ્ટમ આ નાટકને વાસ્તવિકતા તરીકે સ્વીકારી રહી હતી, જેણે કેદીઓની લાચારીને વધુ ગહેરી બનાવી. એ જ દિવસે વધુ એક કેદી, નંબર 819, માનસિક રીતે ભાંગી પડ્યો. તે રડી રહ્યો હતો અને બહાર જવા માંગતો હતો. જ્યારે ઝિમ્બાર્ડો તેને તેની કોટડીમાંથી બહાર કાઢીને સમજાવી રહ્યા હતા, ત્યારે ગાર્ડ્સે એક અત્યંત ક્રૂર મનોવૈજ્ઞાનિક રમત રમી. તેમણે બાકીના કેદીઓને લાઇનમાં ઊભા રાખીને જોર જોરથી નારા લગાવડાવ્યા, "અંડર 819."
ખરાબ કેદી છે. અંડર 819 ખરાબ કેદી છે. જ્યારે ઝિમ્બાર્ડોએ અંડર 819ને કહ્યું કે તે જઈ શકે છે, ત્યારે એ છોકરાએ રડતા રડતા જે કહ્યું તે આ પ્રયોગના સારને વ્યક્ત કરે છે. તેણે કહ્યું, "હું જઈ શકતો નથી. મારે બીજા છોકરાઓને બતાવવું પડશે કે હું ખરાબ કેદી નથી." આ ક્ષણે ઝિમ્બાર્ડોને સમજાયું કે આ છોકરાઓ માટે આ માત્ર એક પ્રયોગ નહોતો રહ્યો. તેઓ પોતાની ભૂમિકામાં, પોતાની નવી ઓળખમાં પૂરેપૂરા ડૂબી ગયા હતા. કેદી અંડર 819એ કેદીના લેબલને એટલું આત્મસાત કરી લીધું હતું કે પ્રયોગમાંથી બહાર નીકળવા કરતાં જેલની અંદર પોતાની પ્રતિષ્ઠા સુધારવી તેને વધુ મહત્વની લાગી રહી હતી. આ ભૂમિકાઓ અને લેબલ્સની શક્તિનું એક ભયાનક ઉદાહરણ હતું. પાંચમા દિવસ સુધીમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂ બહાર હતી. ગાર્ડ્સ, ખાસ કરીને રાત્રિની શિફ્ટમાં, જ્યારે તેમને લાગતું કે સંશોધકો જોઈ નથી રહ્યા, ત્યારે વધુને વધુ સર્જનાત્મક અને ક્રૂર બની રહ્યા હતા. તેઓ કેદીઓને એકબીજા પર જૌન કૃત્યોનું અનુકરણ કરવા માટે મજબૂર કરતા અને તેમને અપમાનિત કરવાના નવા નવા રસ્તા શોધતા હતા. કેદીઓ સંપૂર્ણપણે તૂટી ગયા હતા. તેઓ ઝોમ્બીની જેમ, કોઈપણ પ્રતિકાર વિના, આદેશોનું પાલન કરતા હતા. અને પ્રોફેસર ઝિમ્બાર્ડો, તે પોતે સ્વીકારે છે કે તે એક તટસ્થ સંશોધક મનોવૈજ્ઞાનિકને બદલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ જેમ વિચારી રહ્યો હતો. તે જેલની સુરક્ષા, બળવાને રોકવા અને વ્યવસ્થા જાળવવા વિશે વધુ ચિંતિત હતો, તેના સહભાગીઓની માનસિક સ્થિતિ વિશે નહીં. સિસ્ટમે તેના સર્જકને પણ પોતાની જાળમાં ફસાવી દીધો. અને પછી પ્રયોગના પાંચમા દિવસની સાંજે ક્રિસ્ટીના મસલાક આવી. એક યુવાન પીએચડી મનોવૈજ્ઞાનિક, જેણે હમણાં જ સ્ટેનફર્ડમાંથી સ્નાતક કર્યું હતું અને તે ઝિમ્બાર્ડોની ગર્લફ્રેન્ડ પણ હતી. તેને પ્રયોગમાં ભાગ લેનારાઓના ઇન્ટરવ્યૂ લેવા માટે બોલાવવામાં આવી હતી. તે આ માહોલમાં પહેલીવાર આવી હતી અને તેની આંખો એ ભયાનકતા જોવા માટે ટેવાયેલી નહોતી જે બીજા બધા માટે હવે સામાન્ય બની ગઈ હતી. તેણે જે દ્રશ્ય જોયું તે તેના મગજમાં કાયમ માટે છપાઈ ગયું. તેણે જોયું કે કેદીઓને પગમાં સાંકળ બાંધી, માથા પર થેલીઓ નાખી, એકબીજાના ખભા પર હાથ રાખીને શૌચાલય લઈ જવામાં આવી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને તે સ્તબ્ધ થઈ ગઈ. 50થી વધુ લોકોએ, જેમાં પ્રોફેસરો, વિદ્યાર્થીઓ અને માતાપિતાનો સમાવેશ થતો હતો, આ જેલની મુલાકાત લીધી હતી. પણ ક્રિસ્ટીના એકમાત્ર વ્યક્તિ હતી જેણે આની નૈતિકતા પર સવાલ ઉઠાવ્યો. એ રાત્રે તેણે ઝિમ્બાર્ડોનો સામનો કર્યો. તેમની વચ્ચે ઉગ્ર દલીલ થઈ. તેણે કહ્યું, "તમે આ છોકરાઓ સાથે જે કરી રહ્યા છો તે ભયાનક છે. તમે એક મનોવૈજ્ઞાનિક તરીકે તેમની પીડા પ્રત્યે આટલા ઉદાસીન કેવી રીતે રહી શકો?" ઝિમ્બાર્ડોએ શરૂઆતમાં પોતાની ભૂમિકા અને પ્રયોગનો બચાવ કર્યો, પણ ક્રિસ્ટીનાની નૈતિક સ્પષ્ટતા અને બહારના દૃષ્ટિકોણે તેને અરીસો બતાવ્યો. તેને અચાનક શરમ અનુભવાઈ. તેને સમજાયું કે તે પોતે કેટલો બદલાઈ ગયો હતો, તે પોતાની જ બનાવેલી સિસ્ટમમાં કેટલો ઊંડે ઉતરી ગયો હતો. એ ક્ષણે ઝિમ્બાર્ડોએ પ્રયોગ બંધ કરવાનો નિર્ણય કર્યો. જે પ્રયોગ 2 અઠવાડિયા ચાલવાનો હતો તે માત્ર 6 દિવસમાં સમાપ્ત થઈ ગયો. આ 6 દિવસમાં ચાર સામાન્ય સ્વસ્થ કોલેજ વિદ્યાર્થીઓ ક્રૂર, સેડિસ્ટ ગાર્ડ અને માનસિક રીતે તૂટેલા લાચાર કેદી બની ગયા હતા. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પ્રયોગ ભયાનક રીતે સફળ રહ્યો હતો, પણ માનવતા નિષ્ફળ હતી. તો
આટલા ઓછા સમયમાં આટલું મોટું પરિવર્તન કેમ આવ્યું? શું તે વિદ્યાર્થીઓ અંદરથી ખરાબ હતા? ઝિમ્બાર્ડો સ્પષ્ટપણે ના પાડે છે. તેઓ કહે છે કે જવાબ વ્યક્તિના સ્વભાવમાં નહીં, પણ પરિસ્થિતિની શક્તિમાં છુપાયેલો છે. તેમણે આ ભયાનક પરિવર્તનને સમજાવવા માટે સામાજિક મનોવિજ્ઞાનના કેટલાક મુખ્ય સિદ્ધાંતો તરફ ધ્યાન દોર્યું. પહેલો સિદ્ધાંત છે Deindividuation, એટલે કે ઓળખ વિહીનતા. ગાર્ડ્સના એક સરખા યુનિફોર્મ, તેમના અરીસાવાળા ચશ્મા અને કેદીઓના ઝભ્ભા અને નંબર, આ બધું તેમની વ્યક્તિગત ઓળખ ભૂંસી નાખવા માટે હતું. જ્યારે લોકો એક જૂથમાં ભળી જાય છે અને અનામી અનુભવે છે, ત્યારે તેમની વ્યક્તિગત જવાબદારીનું ભાન ઓછું થઈ જાય છે. તેઓ એવા કામો કરે છે જે તેઓ એકલા હોય ત્યારે ક્યારેય ના કરે. ભીડમાં હિંસા કે કોન્સર્ટમાં ઝૂમવું, આ બધા ઓળખવિહીનતાના ઉદાહરણો છે. બીજો સિદ્ધાંત છે Dehumanization, એટલે કે અમાનવીયકરણ. કેદીઓને તેમના નામથી નહીં પણ નંબરથી બોલાવવા, તેમને અપમાનજનક કાર્યો કરાવવા અને તેમની સાથે પશુ જેવો વ્યવહાર કરવો, આ બધું તેમને ઓછા માનવ તરીકે જોવાની એક પ્રક્રિયા હતી. જ્યારે આપણે કોઈ વ્યક્તિ કે જૂથને અમાનવીય બનાવી દઈએ છીએ, તેમને બીજા કે નીચલા તરીકે જોઈએ છીએ, ત્યારે તેમના પર અત્યાચાર કરવો મનોવૈજ્ઞાનિક રીતે સહેલો બની જાય છે. આપણી નૈતિક સંવેદનાઓ અને સહાનુભૂતિ નિષ્ક્રિય થઈ જાય છે. ઇતિહાસમાં નરસંહાર પહેલા હંમેશા આ પ્રક્રિયાનો ઉપયોગ થયો છે. ત્રીજો સિદ્ધાંત છે Obedience to Authority, એટલે કે સત્તા પ્રત્યેની આજ્ઞાપાલન. ઝિમ્બાર્ડો પોતે એક સુપરિન્ટેન્ડન્ટ તરીકે એક સત્તાધારી વ્યક્તિ હતા અને આ પ્રયોગ સ્ટેનફર્ડ જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં થઈ રહ્યો હતો. ગાર્ડ્સ જાણતા હતા કે તેમના કાર્યોને સિસ્ટમની મંજૂરી છે. આ સ્ટેનલી મિલગ્રમના પ્રખ્યાત શોક પ્રયોગની યાદ અપાવે છે, જેમાં સામાન્ય લોકોએ માત્ર એક વૈજ્ઞાનિકના કહેવા પર બીજા વ્યક્તિને જીવલેણ ઇલેક્ટ્રિક શોક આપવાનું ચાલુ રાખ્યું હતું. આ દર્શાવે છે કે યોગ્ય સત્તાના આદેશ પર સામાન્ય લોકો પણ ભયાનક કાર્યો કરી શકે છે. અને ચોથો, સૌથી સૂક્ષ્મ પણ મહત્વનો સિદ્ધાંત છે ડિફ્યુઝન ઓફ રિસ્પોન્સિબિલિટી, એટલે કે જવાબદારીનું વિભાજન. પ્રયોગમાં કેટલાક સારા ગાર્ડ્સ પણ હતા, જેઓ કેદીઓ સાથે ક્રૂરતા નહોતા કરતા. પણ મહત્વની વાત એ છે કે તેમણે પણ ક્યારેય ખરાબ ગાર્ડ્સને રોકવાનો પ્રયાસ ન કર્યો. આને જવાબદારીનું વિભાજન અથવા તો Bystander Effect કહે છે. જ્યારે કોઈ ઘટનાને ઘણા લોકો જોઈ રહ્યા હોય, ત્યારે દરેક વ્યક્તિ વિચારે છે કે બીજું કોઈ કંઈક કરશે અને અંતે કોઈ કંઈ કરતું નથી. આ નિષ્ક્રિયતા પણ દુષ્ટતાને પ્રોત્સાહન આપે છે. દુષ્ટતા માત્ર ખરાબ કાર્યો કરવાથી જ નથી ફેલાતી, પણ સારા લોકો દ્વારા સારા કાર્યો ન કરવાથી પણ ફેલાય છે. સ્ટેનફર્ડ પ્રિઝન એક્સપેરિમેન્ટના દાયકાઓ પછી 2003માં જ્યારે ઈરાકના અબુ ગ્રેબ જેલના ભયાનક ફોટા દુનિયા સામે આવ્યા, ત્યારે ઝિમ્બાર્ડો ચોંકી ગયા. આ તસવીરો જાણે તેમના પ્રયોગનું પુનરાવર્તન હતી.
અમેરિકન સૈનિકો દ્વારા ઇરાકી કેદીઓ પર કરવામાં આવતા અત્યાચારની તસવીરો સ્ટેનફર્ડના ભોંયચણામાં બનેલી ઘટનાઓની ભયાનક રીતે યાદ અપાવતી હતી. કેદીઓને નગ્ન કરવા, તેમના માથા પર થેલીઓ નાખવી, તેમને જાતીય રીતે અપમાનિત કરવા. અમેરિકન સરકારે તરત જ આ ઘટનાને થોડા ખરાબ સફરજનના કામ ગણાવીને પોતાનો બચાવ કર્યો. પણ ઝિમ્બાર્ડોએ આ તર્કનો સખત વિરોધ કર્યો. તેમને સાર્જન્ટ ઇવાન ચિપ ફ્રેડરિકના કેસમાં નિષ્ણાત સાક્ષી તરીકે બોલાવવામાં આવ્યા, જે અત્યાચાર માટે દોષિત ઠરવેલા મુખ્ય સૈનિકોમાંનો એક હતો. ઝિમ્બાર્ડોએ દલીલ કરી કે ફ્રેડરિક જેવા સૈનિકો જન્મજાત રાક્ષસ નહોતા. સમસ્યા માત્ર સૈનિકોમાં નહોતી, સમસ્યા બેડ પીપલમાં હતી, એટલે કે અબુ ગ્રેબ જેલનું ઝેરી, તણાવપૂર્ણ અને નિયમરહિત વાતાવરણ. ત્યાં સૈનિકો 40 દિવસ સુધી સતત 12-12 કલાકની શિફ્ટમાં, સતત હુમલાના ભય હેઠળ અને કેદીઓને પૂછપરછ માટે નરમ કરવાના અસ્પષ્ટ આદેશો સાથે કામ કરી રહ્યા હતા. પણ ઝિમ્બાર્ડો આનાથી એક પગલું આગળ વધ્યા. તેમણે કહ્યું કે આપણે માત્ર બેડ એપલ કે બેડ પીપલ જ નહીં, પણ બેડ પીપલ બનાવનારા ઉપર, એટલે કે બેડ બેરલ મેકર્સ પર પણ ધ્યાન આપવું જોઈએ. એટલે કે આપણે એ સિસ્ટમ, એ રાજકીય અને લશ્કરી નેતાઓ પર સવાલ ઉઠાવવા જોઈએ જેમણે આવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જેમણે અત્યાચાર માટે પરોક્ષ રીતે મંજૂરી આપી અને જેમણે રાષ્ટ્રીય સુરક્ષા જેવી ઉચ્ચ વિચારધારાનો ઉપયોગ કરીને આવા અમાનવીય કૃત્યોને યોગ્ય ઠરાવ્યા. આ સમજવા માટે ઝિમ્બાર્ડો દુષ્ટતાને જોવા માટે ત્રણ લેન્સ આપે છે. આટલી ગહન સમજ આપ્યા છતાં એ કહેવું અત્યંત જરૂરી છે કે સ્ટેનફોર્ડ પ્રિઝન એક્સપેરિમેન્ટ વૈજ્ઞાનિક અને નૈતિક રીતે ખૂબ જ વિવાદાસ્પદ રહ્યો છે. ઘણા ટીકાકારો દલીલ કરે છે કે આ એક સાચો પ્રયોગ નહોતો, કારણ કે તેમાં કોઈ તુલના કરવા માટે કંટ્રોલ ગ્રુપ નહોતું અને પરિણામોને માપવા માટે કોઈ સ્પષ્ટ આધાર નહોતો. કેટલાકનું માનવું છે કે સહભાગીઓ માત્ર ભૂમિકા ભજવી રહ્યા હતા, જેવું તેમણે ફિલ્મોમાં જોયું હતું, અને તેમનું વર્તન વાસ્તવિક મનોવૈજ્ઞાનિક પરિવર્તન નહોતું. સૌથી ગંભીર આરોપ, જે તાજેતરના આર્કાઇવલ સંશોધનો પરથી વધુ મજબૂત બન્યો છે, એ છે કે ઝિમ્બાર્ડો અને તેની ટીમે ગાર્ડ્સને ક્રૂર બનવા માટે સ્પષ્ટ રીતે પ્રોત્સાહન આપ્યું હતું. આ ડિમાન્ડ કેરેક્ટરિસ્ટિક્સનું ઉદાહરણ છે, જ્યાં સહભાગીઓ સંશોધક જે પરિણામ ઈચ્છે છે તેવું વર્તન કરવા લાગે છે. આ ઉપરાંત ઝિમ્બાર્ડોની બેવડી ભૂમિકા, એક નિષ્પક્ષ સંશોધક અને એક પક્ષપાતી જેલ સુપરિન્ટેન્ડન્ટ, પણ પ્રયોગની વૈજ્ઞાનિક નિષ્પક્ષતા અને નૈતિકતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ તમામ ટીકાઓ માન્ય છે અને પ્રયોગની વૈજ્ઞાનિક મર્યાદાઓ દર્શાવે છે. તેમ છતાં આ પ્રયોગ એક શક્તિશાળી પ્રદર્શન તરીકે આજે પણ પ્રસ્તુત છે. તે આપણને માનવ વર્તનની નબળાઈઓ વિશે જે ભયાનક વાર્તા કહે છે તેને અવગણી શકાય નહીં. તે આપણને એ વિચારવા મજબૂર કરે છે કે આપણે પોતે આવી પરિસ્થિતિમાં શું કરત?
જો પરિસ્થિતિઓ સામાન્ય લોકોને શૈતાન બનાવી શકે છે, તો શું તે જ પરિસ્થિતિઓ સામાન્ય લોકોને હીરો પણ બનાવી શકે છે? આ પ્રશ્ન સાથે ઝિમ્બાર્ડો તેમના પુસ્તકને એક આશાસ્પદ દિશામાં લઈ જાય છે. તેઓ દુષ્ટતાના વિશ્લેષણ પર અટકતા નથી, પણ તેના ઉપાયની પણ ચર્ચા કરે છે.
ફિલોસોફર હેના એરેન્ટે નાઝી અધિકારી એડોલ્ફ આઇકમેનના મુકદ્દમાનું વિશ્લેષણ કરીને દુષ્ટતાની સામાન્યતા યાની the બેનાલિટી ઓફ ઇવિલનો ખ્યાલ આપ્યો હતો. તેમનું કહેવું હતું કે આઇકમેન કોઈ રાક્ષસ ન હતો, પણ એક સામાન્ય અમલદાર હતો જે માત્ર આદેશોનું પાલન કરી રહ્યો હતો અને સિસ્ટમનો એક નાનો ભાગ બની ગયો હતો. ઝિમ્બાર્ડો આ વિચારને ઉલટાવીને વીરતાની સામાન્યતા યાની the બેનાલિટી ઓફ હિરોઇઝમનો સિદ્ધાંત રજૂ કરે છે. તેમનું માનવું છે કે વીરતા કોઈ જન્મજાત ગુણ કે સુપરપાવર નથી. તે કોઈ પસંદગીના અસાધારણ લોકો માટે અનામત નથી. વીરતા એક પસંદગી છે, એક કાર્ય છે, જે કોઈપણ સામાન્ય વ્યક્તિ યોગ્ય સમયે કરી શકે છે. ઝિમ્બાર્ડોના મતે હીરોની વ્યાખ્યા સરળ છે. હીરો એ છે જે બીજાની મદદ માટે અથવા કોઈ નૈતિક ઉદ્દેશ્ય માટે સંભવિત જોખમ હોવા છતાં સ્વૈચ્છિક રીતે આગળ આવે છે, જ્યારે બીજા બધા નિષ્ક્રિય રહે છે અથવા ખોટું કામ કરે છે. આ વ્યાખ્યા મુજબ સ્ટેનફોર્ડ પ્રિઝન એક્સપેરિમેન્ટમાં એક હીરો હતો, ક્રિસ્ટીના મસલાક. જ્યારે 50થી વધુ લોકોએ અત્યાચાર જોયો અને ચૂપ રહ્યા, ત્યારે તે એકમાત્ર વ્યક્તિ હતી જેણે સિસ્ટમ સામે અવાજ ઉઠાવ્યો અને કહ્યું, "આ ખોટું છે." તે જ રીતે અબુ ગ્રેબમાં જો ડાર્બી એક હીરો હતો. તે એક સામાન્ય સૈનિક હતો જેણે પોતાના સાથી સૈનિકોના અત્યાચારના ફોટા જોઈને ચૂપ રહેવાને બદલે તેને દુનિયા સમક્ષ ઉજાગર કરવાનું જોખમ ઉઠાવ્યું. તેઓ બંને સામાન્ય લોકો હતા જેમણે અસામાન્ય હિંમત બતાવી. તો આપણે આપણા અંદરના હીરોને કેવી રીતે જગાડી શકીએ? આપણે પરિસ્થિતિગત દબાણોનો સામનો કેવી રીતે કરી શકીએ જે આપણને ખોટા માર્ગે દોરી જાય છે? આ માટે ઝિમ્બાર્ડો અનિચ્છનીય સામાજિક પ્રભાવનો પ્રતિકાર કરવા અને વીરતાની કલ્પના કેળવવા માટે 10 પગલાંનો એક વ્યવહારુ કાર્યક્રમ આપે છે. મારી ભૂલ થઈ. આપણી સૌથી મોટી ભૂલ એ હોય છે કે આપણે ભૂલો સ્વીકારતા નથી. ભૂલો સ્વીકારવાની હિંમત કેળવો. તે તમને ખોટા નિર્ણયોને યોગ્ય ઠેરવવાના મનોવૈજ્ઞાનિક દબાણમાંથી મુક્ત કરશે. હું સજાગ છું. મોટાભાગે આપણે ઓટો પાયલટ પર જીવીએ છીએ. તમારી આસપાસ શું થઈ રહ્યું છે, લોકો શું કહી રહ્યા છે અને પરિસ્થિતિ તમને કેવી રીતે પ્રભાવિત કરી રહી છે તેના પ્રત્યે સજાગ રહો. હું જવાબદાર છું. તમારા નિર્ણયો અને કાર્યોની પૂર્ણ જવાબદારી લો. મને તો ખાલી આદેશ મળ્યો હતો અથવા બીજા બધા પણ આ જ કરી રહ્યા હતા જેવા બહાના પાછળ ન છુપાઓ. હું મારી અનન્ય ઓળખ છું, યાની I am me, the best I can be. System તમને એક નંબર, એક લેબલ કે એક કેટેગરીમાં ફેરવવાનો પ્રયત્ન કરશે. તમારી વ્યક્તિગત ઓળખ, તમારા મૂલ્યો અને તમારી વિશિષ્ટતાને જાળવી રાખો. બીજાને તમને ડી ઇન્ડિવિજ્યુએશન ન કરવા દો.
હું યોગ્ય સત્તાનું સન્માન કરું છું, પણ અન્યાયી સત્તાનો વિરોધ કરું છું. આંધળી આજ્ઞા પાલન ખતરનાક છે. સત્તા પર સવાલ ઉઠાવતા શીખો. શું આદેશ નૈતિક છે? શું તે કોઈને નુકસાન પહોંચાડી રહ્યો છે? મને જૂથની સ્વીકૃતિ ગમે છે, પણ હું મારી સ્વતંત્રતાને વધુ મહત્વ આપું છું. જૂથમાંથી બહાર ફેંકાઈ જવાનો ડર આપણને ઘણીવાર ખોટું કામ કરવા મજબૂર કરે છે. સાચું બોલવાની અને એકલા ઊભા રહેવાની હિંમત કેળવો. હું ફ્રેમ વિજિલન્ટ રહીશ. કોઈપણ મુદ્દાને કેવી રીતે રજૂ કરવામાં આવે છે, યાની ફ્રેમ કરવામાં આવે છે, તેના પ્રત્યે સાવચેત રહો. રાષ્ટ્રીય સુરક્ષા, આપણી સંસ્કૃતિનું રક્ષણ જેવા શબ્દોનો ઉપયોગ ઘણીવાર અનૈતિક કાર્યોને યોગ્ય ઠેરવવા માટે થાય છે. હું મારા સમયના પરિપ્રેક્ષ્યને સંતુલિત કરીશ. ઘણીવાર આપણે માત્ર વર્તમાન ક્ષણના દબાણમાં આવીને નિર્ણય લઈએ છીએ. કોઈપણ નિર્ણય લેતા પહેલા તેના ભૂતકાળના અનુભવો અને ભવિષ્યના પરિણામો વિશે વિચારો. હું સુરક્ષાના ભ્રમ માટે વ્યક્તિગત કે નાગરિક સ્વતંત્રતાનું બલિદાન નહીં કરું. ઇતિહાસ સાક્ષી છે કે ઘણીવાર સુરક્ષાના નામે લોકોની સ્વતંત્રતા છીનવાઈ લેવામાં આવી છે. આ સોદાથી સાવચેત રહો. હું અન્યાયી સિસ્ટમનો વિરોધ કરી શકું છું. એવું ન માનો કે સિસ્ટમ ખૂબ મોટી છે અને તમે કંઈ કરી શકતા નથી. એક વ્યક્તિ પણ પરિવર્તન લાવી શકે છે. નિષ્ક્રિય રહેવાને બદલે અવાજ ઉઠાવો, પ્રશ્નો પૂછો અને સાચા માટે ઊભા રહો. આ વિચારોને માત્ર પુસ્તકો સુધી સીમિત ન રાખવા માટે ઝિમ્બાર્ડોએ હિરોઇક ઇમેજિનેશન પ્રોજેક્ટ યાની કે HIP નામની એક બિનનફાકારક સંસ્થાની સ્થાપના કરી છે. આ સંસ્થા શાળાઓ, કોલેજો અને કંપનીઓમાં લોકોને રોજિંદા જીવનમાં હીરો બનવાની, યાની કે બાયસ્ટેન્ડર બનવાને બદલે સક્રિય રીતે મદદ કરવાની તાલીમ આપે છે. ધ લ્યુસિફર ઇફેક્ટ એક અસ્વસ્થ કરતું અને પડકારભર્યું પુસ્તક છે. તે આપણને માનવ સ્વભાવના એવા અંધારા ખૂણા બતાવે છે જેને જોવાનું આપણે ટાળીએ છીએ. તે આપણને સ્પષ્ટપણે બતાવે છે કે આપણામાંના કોઈ પણ વ્યક્તિ યોગ્ય પરિસ્થિતિગત દબાણ હેઠળ ભયાનક કાર્યો કરવા સક્ષમ છે. આ પુસ્તક આપણને એ આરામદાયક માન્યતા છોડવા મજબૂર કરે છે કે દુષ્ટતા એ બીજા લોકોની, ખરાબ લોકોની સમસ્યા છે. તે કહે છે કે દુષ્ટતા આપણા બધાની અંદર રહેલી એક સંભાવના છે. આ પુસ્તક આપણને શીખવે છે કે દુષ્ટતાને સમજવા અને તેને રોકવા માટે આપણે માત્ર ખરાબ સફરજન પર દોષનો ટોપલો ઢોળવાથી આગળ વધવું પડશે. આપણે એ ખરાબ પીપ યાની ઝેરી પરિસ્થિતિઓ અને ખરાબ પીપ બનાવનાર યાની અન્યાયી સિસ્ટમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આપણે એ સંસ્થાઓ, સરકારો અને વિચારધારાઓ પર સવાલ ઉઠાવવા પડશે જે અનામીતા, અમાનવીયકરણ, આંધળી આજ્ઞા પાલન અને જવાબદારીના વિભાજનને પ્રોત્સાહન આપે છે. પરંતુ આ પુસ્તક આપણને નિરાશાના અંધકારમાં છોડી દેતું નથી. તે આશાનું એક શક્તિશાળી કિરણ પણ આપે છે. તે આપણને યાદ અપાવે છે કે જે રીતે આપણામાં દુષ્ટતાની ક્ષમતા છે, એ જ રીતે અને કદાચ તેનાથી પણ વધુ આપણામાં વીરતાની પણ અનંત ક્ષમતા છે. જે પરિસ્થિતિઓ આપણને નીચે પાડી શકે છે, તે જ પરિસ્થિતિઓ આપણને ઉપર ઉઠવા માટે પ્રેરણા પણ આપી શકે છે.
રશિયન લેખક એલેક્ઝાન્ડર સોલ્જેનિટ્સિને લખ્યું હતું કે સારા અને ખરાબ વચ્ચેની રેખા કોઈ રાજ્યો, વર્ગો કે રાજકીય પાર્ટીઓ વચ્ચેથી નહીં, પણ આપણા દરેકના માનવ હૃદયની મધ્યમાંથી પસાર થાય છે. અને દરરોજ દરેક પરિસ્થિતિમાં આપણને એ રેખાની કઈ બાજુ ઊભા રહેવું છે તેની પસંદગી કરવાની તક મળે છે. શું આપણે નિષ્ક્રિય રહીને ભીડનો ભાગ બનીને પરિસ્થિતિના પ્રવાહમાં વહી જઈશું, કે પછી આપણે સજાગ રહીને, હિંમતભરે આપણી અંતરાત્માનો અવાજ સાંભળીને વીરતાનો માર્ગ પસંદ કરીશું? આખરે પસંદગી આપણી છે. તમે કયો રસ્તો પસંદ કરશો?